હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના સાડા આઠ અને આજે આપણી ગાડી જરાક લેટ થઈ ગઈ છે. તો આપણે આવી ગયા છે ભગવાનના દર્શન કરવા.
બત્રી થઈ ગઈ બાબા, બત્રી
તો સ્નેહ સ્નેહ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ભગવાનને જલ્દી જલ્દી દર્શન કરી અને જઈએ આપણે સ્નેહને સ્કૂલે મૂકવા.
મેં કરી લીધા.
ચાલો, આપણે માતાજીના દર્શન કરી લીધા. હવે જઈએ આપણે સ્નેહને સ્કૂલે મૂકવા. આજે ગાડી લેટ થઈ ગઈ છે જરાક. મિત્રો, સ્નેહ તૈયાર થઈ ગયો છે, આપણે એને સ્કૂલે મૂકવા જઈએ. હાલો ફટાફટ. આજ તો છે ને મારે જરાક મોડું થઈ ગયું છે.
આજે મારે ડાન્સ કરવાનો,
આજ શનિવાર છે એટલે આને આજ ફ્રી ડે છે. આજે એને ડાન્સ ને જે કરવો એ કર. ના, ચાલીસ રૂપિયા.
ડાન્સ કરવાની મજા મજા. દર શનિવારે કઈ ડાન્સ
હમ હાલો હાલો, કાંઈ કાંઈ જલ્દી કરો, આજ ગાડી લેટ થઈ ગઈ આપણી. દોડજે નહીં હો, જો અમે ખૂટિયા ઊભો છે
આમથી જવું કામ.
આમથી આમથી. તો મિત્રો, સ્નેહ નાસ્તો પાણી કરીને આવી ગયો છે સ્કૂલ સ્કૂલેથી. તો ક્યારનો આવી ગયો છે. તો હવે નાસ્તો પાણી એ કરી લીધા છે ને હવે બેઠો છે લેસન કરવા. તો લેસનમાં શું છે ભાઈ આજે?
સંખ્યા તો એક થી સો, એક ઉદાહરણ એક થી દસ, હિન્દી કક્કો.
સંખ્યા વાચન એક થી સો અને એક ઉદાહરણ એક થી દસ ના અને હિન્દી કકો, આટલું છે ને લેસન.
દો
હાલો, સંખ્યા વાચન એક થી સો, એક ઉદાહરણ એક થી દસ ને હિન્દી કક્કો. હાલો રેડી, હાલો મંડો લેસન કરવા.
પેલા ચંખોયા બાદલ
પેલા ઘડિયા લખી નાખો, એક થી દસ ના ઘડિયા, પછી સંખ્યા વાચન ને પછી હિન્દી કકો.
કા કા બાબા, મારી બોલપેન ઓલો.
હા હા, હાલો તો ફટાફટ લેસન કરી લ્યો,
પછી
પછી રમવાનું.
પછી પછી
તો મિત્રો, સ્નેહ લેસન કમ્પ્લીટ કરી નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈને આવી ગયો છે. તો લેસન કમ્પ્લીટ કરી લીધું ને એટલે એને નાહી લીધું. એક નાતા એને છે ને ખાલી કેટલી વાર લાગે ખબર તમને? દોઢ કલાક થાય ખાલી, બહુ જાજી વાર ના લાગે ને. તો દોઢ કલાક નાઈ
આવું લેતા હું
ઠેકડા દેતો હોય. હા, હાબુ દેતો, પછી બાથરૂમમાં ઠેકડા મારતો હોય ને.
આબુ હાબુ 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 હાબુ. નહીં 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 નહીં.
નહીં તો સ્નેહ, આજ તમે નિશાળ શું ભણ્યા ભાઈ?
આ ડાન્સ કરાવવાનો હતો પણ ઓગસ્ટ મહિનો વયો ગયો.
ઓગસ્ટ મહિનો તો વયો ગયો, ડાન્સ ના કરાવ્યો કા?
તો હનુમાન ચાલીસા બોલવાની.
હનુમાન ચાલીસા બોલ્યા તો એમ તને કેટલા આવડે હનુમાન ચાલીસા?
એક એક
બોલ જોઈ, તને આવડે.
હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ લોકો ઉજાગર રામ દૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા. એટલું આવડે.
એટલું જ આવડે એમ?
આ
અરે વાહ, કાલ શીખી જજે બીજું બધું, હો ને.
હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ લોકો ઉજાગર રામ દૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગી કંચન કુમ.
મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને જમવામાં આજ છે ને ભીંડાનું શાક ને બાજરીનો રોટલો બનાવ્યો છે. તો જો છે ભીંડાનું શાક રસાવાળું, એટલે રોટલો ભૂસીને ચોરી ભૂસીને ખાઈ લેવાનું આજે. અને બાજરીનો રોટલો, છાશ,
આથણું ને ડુંગળી.
આથણું. આમાં શું છે? આમાં છે મરચાનું આથણું, લાલ મરચાનું તાજે તાજું, ભીંડાનું શાક, એક ડુંગળીનો દડો.
હાય.
એમાં હું ને મમ્મી બે ખાવું.
તો હું કે
સ્નેહ, ડુંગળી તું ખાઈશ નહીં તો પછી હા શાક ખાઈ.
હું એ હાથ ખાઈ.
વાં જો તારું શાક વાં નાખ્યું પાણામાં જો.
હાલે. હાલો સ્નેહભાઈ, બેસી જાઓ.
હાલો સ્નેહભાઈ, બે જાઓ.
પંખો કર.
હાલો, હવે પંખો કરો. તો હાલો મિત્રો, જમી લઈ. મસ્ત મજાનું ભીંડાનું શાક ને બાજરીનો રોટલો અને છાશ. મિત્રો, ભીંડાનું શાક ને બાજરીનો રોટલો અને છાશ જમીને આપણે આવી ગયા છીએ દુકાનમાં અત્યારે. અને સ્નેહ ફોડે છે પોપ પોપ. જો એ પોપ પોપ ફોડે છે. છે કે ફોડી નાખ્યા?
હે,
પોપ પોપ પૂરા કરી દીધા?
એક
આ ફોડ જઈ જો, પોપ પોપ ફોડે છે. બાકી પૂરા કરી દીધા બધા?
હા, એક જ.
હા, એક જ હોય તો હાલો. તો મિત્રો, અહીંયા પોપ પોપ ફોડી નાખ્યા છે. મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.